આમોદ નગરના વોર્ડ નંબર પાંચના કેટલાક વિસ્તારોમાં ગટરનું વાસ મારતું પાણી નગરજનોના ઘર વપરાશ તેમજ પીવાની લાઇનમાં ઘરના નળ સુધી પહોંચ્યું છે. નગરના માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આમોદ શહેરના વોર્ડ નંબર પાંચના દરબાર રોડ, દરબારગઢ, દરબારી મસ્જિદ પાછળ, બાટા રાઠોડ વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી ગંદુ પાણી નળમાં આવતું હોવાની ફરિયાદ વિસ્તારના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને કરેલ, પરંતુ ધ્યાન ન આપતા આજરોજ તે વિસ્તારના લોકો એકત્ર થઈ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એસઆઈ તેમજ વાલમેનનો સ્થળ પર બોલાવી આવતું દૂષિત પાણી બતાવ્યું હતું, જેથી બંને પક્ષોનું નિરાકરણ તાત્કાલિક લાવવા માટે પ્રમુખ દ્વારા કર્મચારીઓને સ્થળ ઉપર સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આક્ષેપ કરવામાં આવેલ હતો કે આવડત વિનાના લોકો સત્તા પર હોવાથી નગરજનો પોતાના સ્વાસ્થ્ય અને રોગચાળાનો ભોગ બનવું પડે છે. જો આ પ્રશ્નનો ત્રણ દિવસમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો તે વિસ્તારના નગરજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ઘણા સમયથી આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાં દરબાર રોડ, દરબારગઢ, વાંટા રાઠોડવાસ અન્ય વિસ્તારમાં દસ દિવસથી ગંદુ પાણી આવી રહેલું છે. તેના માટે આમોદ નગરપાલિકામાં જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય અથવા તો તમામ નાગરિકોએ રજૂઆત કરવા છતાંય આ નગરપાલિકાના કર્મચારી પ્રમુખશ્રીનું કોઈ ઊંઘ ઉડતી નથી. હમણાં પાણી વધારે ડોળું આવવાથી જાત તપાસ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ, સેનિટેશન ચેરમેન એ લોકો આવીને ગયેલા છે, પરંતુ એમની પાસે એવી વાત છે કે અમારી પાસે ખોદવાવાળું કોઈ છે નહીં. તો આ ગંદુ પાણી આ વિસ્તારના લોકો ક્યાં સુધીને પીશે એ મોટો પ્રશ્ન છે, સ્વસ્થનો પ્રશ્ન છે. નગરપાલિકાના અણઆવડત અને બિન આવડતી લોકો બેસી ગયેલા છે. ખરેખર આનું વિચારવું જોઈએ. આવું ને આવું જો ગામમાં ચાલુ રહેશે તો એક કે બે દિવસ કે ત્રણ દિવસની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો અહીંના રહીશો લઈને અમે આંદોલન કરીશું, એ સો ટકા નક્કીની વાત છે.